નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું શિયાળામાં માવઠાની સંભાવના. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે. ઠંડીનું જોર દિન પ્રતિદિન વધતું જાય છે. એ સંજોગોમાં પશુ પક્ષીથી માંડીને માનવજાત પણ ટાઢથી થરથર ધ્રુજે છે. ચોમેર તમે જુઓ તો શીતકાલીન વાતાવરણ છે. ઋતુશાસ્ત્રીઓએ એવું કહ્યું છે કે આગામી થોડા દિવસોની અંદર ગુજરાતમાં માવઠું થશે. ઠંડી તો વધશે જ અને ઋતુ છે શિયાળાની, એટલે સ્વાભાવિક છે કે ઠંડીનું પ્રમાણ વધતું રહેશે, પરંતુ માવઠાની જે આગાહી છે એને લઈને સૌ ચિંતિત છે. ઋતુશાસ્ત્રીઓ એવું કહે છે કે 24, 25, 26 અથવા 27 સુધીમાં ગુજરાતમાં છૂટાછવાયા છાંટા પડશે. માવઠું એટલે ધોધમાર માવઠું નહીં, ચોમાસામાં જે રીતે પડે છે એ રીતે નહીં, પરંતુ કડકડતી ઠંડી હોય અને એમાં જો માવઠું થાય તો માવઠા થતાં પૂર્વે બધી જગ્યાએ એક વાદળછાયું વાતાવરણ રચાય છે. સૂર્ય દેખાતો નથી અને એને હિસાબે પૃથ્વીનું તાપમાન છે એ તાપમાનનો પારો નીચે ગગડતો જાય છે. અને આપણે ત્યાં પણ જો આ માવઠું થશે તો લાગે છે કે ઠંડીનો પ્રકોપ ઓર વધી જશે. સૌ ઠંડીથી બચવા માટે પોતપોતાના હાથવગા ઉપાયો કરતા હોય છે, પરંતુ એમાં જ્યારે વરસાદ પડે છે, છાંટા પડે છે, ત્યારે રોગચાળાની ભીતિ ઊભી થાય છે. એટલું જ નહીં, પરંતુ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થાય છે એનાથી, કારણ કે ખેતીના જે પાકો છે, ખાસ કરીને કપાસ, જીરું, વરિયાળી, ઘઉં, ઈસબગુલ, આ બધા જે પાકો છે, ઘઉં અને બાજરી, તે બધા પાકોને પણ બહુ નુકસાન થાય છે. જમીનની અંદર થતા જે પાકો છે, માનો કે બટેટા છે, મગફળી છે, ડુંગળી છે, એના થોડા ઘણા અંશે ઓછું નુકસાન થાય છે, પરંતુ જમીનની બહાર જે પાક આવે છે એ બધા પાકોને માવઠાથી ખૂબ નુકસાન થશે. આપણે ત્યાં છેલ્લા ઘણા સમયથી તમે જુઓ તો ચોમાસામાં વરસાદની આખી પેટર્ન બદલાઈ ગઈ છે. દરેક ઋતુની એક પેટર્ન છે, બદલાતી જાય છે. ચોમાસામાં તમે જુઓ 1 કિલોમીટર પછી વરસાદ ન પણ હોય, હવે એ રેન્જ ઘટીને 500 મીટર સુધી થઈ ગઈ છે. એક વિસ્તારમાં વરસાદ હોય એના 500 મીટર પછી તમે જાઓ તો વરસાદ ન હોય. આવી પરિસ્થિતિ આખા દેશમાં છે, જેને આપણે ગ્લોબલ વોર્મિંગના નામથી ઓળખીએ છીએ.
એવી રીતે ઉનાળામાં પૃથ્વીનું તાપમાન છે એ સાહેબ 44, 45, 46, રાજસ્થાન જેવામાં તો 47, 48, 49 સુધી પહોંચી જાય છે. કારણ કે ઓઝોનનું સૂર્યના જે જાંબલી કિરણો છે એને પૃથ્વી ઉપર સીધા આવતા રોકવા માટે થઈને વાયુમંડળમાં ઓઝોનનું એક પડ હોય છે. એ પડ હવે છિદ્રવાળું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે. એક મોટું આવું એક ચક્ર હોય છે અને સૂર્યના સીધા કિરણોને પૃથ્વી પર આવતા રોકે છે સાહેબ, અને એની તીવ્રતા છે એ ઘટાડી દે છે. પરંતુ એમાં હવે કાણા પડી ગયા છે, છિદ્રો પડી ગયા છે, એ પાતળું થતું જાય છે. એનું કારણ એ છે કે પ્રદૂષણમાં આપણે કરેલો વધારો, એના લીધે ઓઝોનનું પડ છે એ પાતળું થતું જાય છે. તો ઉનાળામાં સખત ગરમી પડે છે, ચોમાસામાં ખૂબ વરસાદ પડે છે અને શિયાળામાં તમે જુઓ, આવતા 5-10 વર્ષની અંદર જે પૂર્વોત્તર રાજ્યો છે ત્યાં જેમ શિયાળામાં બરફ વર્ષા થાય છે, એવી બરફ વર્ષા ભારતના ઉત્તરીય વિસ્તારોમાં, એટલે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશનો કેટલોક વિસ્તાર અને ગુજરાત, આ બધા વિસ્તાર, મહારાષ્ટ્ર, આ બધા વિસ્તારોની અંદર સાહેબ એક જેને કહેવાય ને કે બરફના કરા પડે છે અથવા તો બરફ પડે છે, એ રીતનો બરફ આવતા વર્ષોમાં આપણે ત્યાં પણ પડે અને ઋતુ એટલી બધી ચેન્જ થઈ જાય કે જેથી આપણને એની નવાઈ લાગશે. આ દિવસો હવે બહુ દૂર નથી સાહેબ. ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં આવે ગુજરાતના મોટાભાગના શહેરો, એ દિવસો પણ હવે દૂર નથી. દરેક ઋતુનો પ્રકોપ વધતો જાય છે અને એ ઋતુના પ્રકોપ સામે રક્ષણ મેળવવા માટે આપણે બધા નવા નવા કિમિયા કરીએ છીએ, પરંતુ એના પ્રકોપને શાંત કરવા માટેના કોઈ ઉપાયો આપણે કરતા નથી. જેમ કે પ્રદૂષણ ઘટાડવું, પછી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવું, કેમિકલ ફેક્ટરીઓ આ બધી છે એમાંથી નીકળતો જે ઝેરી ગેસ છે એને અટકાવવો, પાણીને પ્રદૂષિત કરવું, વાતાવરણને પ્રદૂષિત કરવું, આ બધા જ કારણોને લીધે ઋતુઓ છે એ એમના મિજાજ કરતાં, એમના સ્વભાવ કરતાં એ વિપરીતપણે આવી રહી છે અને ચાલી રહી છે. આપણે એને બચવા માટેના જે નૈસર્ગિક ઉપાયો છે એ જ્યાં સુધી નહીં અજમાવીએ ત્યાં સુધી ઋતુઓના પ્રકોપથી તમે કે હું કોઈ બચી નહીં શકીએ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.